રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે અનેક શુભ સંયોગો થઈ રહ્યા છે. આ છ રાશિઓ માટે સારા સમાચાર મળશે. હા મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે થઈ રહેલા મહાન સંયોગને કારણે આ છ રાશિઓ જબરદસ્ત આર્થિક લાભ થશે. મિત્રો, આ છ રાશિઓ હવે ધનથી ધનવાન બનવા જઈ રહી છે. આ છ રાશિઓને મળશે મોટી સફળતા અને સારા સમાચાર. જી હા મિત્રો, હવે આ છ રાશિવાળાઓ માટે વૈશાખ શુક્લ પક્ષની Akshay tritiya પર અનેક શુભ યોગો બની રહ્યા છે, જે તેમના માટે શુભ અને સમૃદ્ધિ આપનારી સાબિત થશે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે છ ભાગ્યશાળી અને ધન્ય રાશિઓ કઈ છે, જેનાથી હવે તેમના જીવનમાં ભારે આર્થિક લાભ થવાનો છે અને અપાર ખુશીઓ આવવાની છે. તો મિત્રો, આ વિડિયો સંપૂર્ણ જુઓ અને આ વિડિયોને બિલકુલ જુઓ નહીં, કારણ કે આ છ રાશિઓ માટે અક્ષય તૃતીયાનો દિવસ શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ તિથિને સ્વયંભૂ મુહૂર્ત કહેવામાં આવે છે. દસ મે ના રોજ Akshay tritiya પર કેટલીક રાશિઓનું ભાગ્ય સોનાની જેમ ચમકશે, જે આ છ રાશિના લોકો માટે શુભ રહેશે અને તેમને ધનવાન બનાવશે. હા મિત્રો, હવે દેવી લક્ષ્મી બની ગઈ છે. એક બે રાશિઓમાંથી આ છ રાશિના લોકો ખૂબ જ ખુશ છે, જેના કારણે હવે આ છ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ અને દુઃખ દૂર થઈ જશે અને હવે તે રાશિના લોકોની પરેશાનીઓ દૂર થશે. આ રાશિને દેવી લક્ષ્મીના આશીર્વાદથી મળશે તમારા જીવનમાં અપાર ખુશીઓ, માત્ર ખુશીઓ. મિત્રો, પંચાંગ અનુસાર Akshay tritiya વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે, જે વર્ષે દસ મે બે હજાર ચોવીસને શુક્રવારે છે. મિત્રો, Akshay tritiya પણ કહેવાય છે. અખા તીજ આ વર્ષે Akshay tritiya દસ મેના રોજ ઉજવવામાં આવી રહી છે. આ વર્ષે અક્ષય તૃતીયાના દિવસે ગજકેસરી યોગ અને ધન યોગ છે, તો બીજી તરફ આ દિવસે મેષ રાશિમાં સૂર્ય અને શુક્રનો સંયોગ છે, જેના કારણે શુક્રદિત્ય યોગ બની રહ્યો છે. તેની સાથે આ યોગ પણ છે. મીન રાશિમાં મંગળ અને બુધનો સંયોગ, શનિ મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં હોવાને કારણે શશયોગ અને મંગળ મીન રાશિમાં હોવાથી માલવ્ય રાજયોગ અને ચંદ્ર અને ગજકેસરી યોગની રચના થઈ રહી છે. વૃષભ રાશિમાં ગુરુ. આ રીતે Akshay tritiya પર અનેક રાજયોગો રચાઈ રહ્યા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અવનવી વાતો ચેનલનો આ વિડીયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો, જેનાથી તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો છો. અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી એક એવો શુભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે હવે બાર રાશિઓમાંથી છ રાશિના લોકોનું ભાગ્ય સારું થવા જઈ રહ્યું છે.
હવે માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકોને કરોડપતિ બનાવશે. એવું કહેવાય છે કે આ છ રાશિના લોકો ધનવાન બનશે, દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણીએ કયું છે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિના જાતકો જેમને અક્ષય તૃતીયાના દિવસે સારા સમાચાર મળવાના છે. તો મિત્રો, આ યાદીમાં પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના લોકોને કહો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે, જેના કારણે મેષ રાશિના જાતકોને હવે ધન પ્રાપ્તિ થશે. Akshay tritiya પર બનેલા ધન યોગથી આર્થિક લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થઈ શકે છે અને પારિવારિક જીવન પણ સુખી રહેશે. મેષ રાશિના જાતકોને જમીન અને મકાનનો લાભ મળી શકે છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. સારું, હવે તમને બધી બાજુથી આર્થિક ફાયદો થશે અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો, મેષ રાશિના લોકો તમારા પ્રમોશન જેવા સંકેત આપે છે. આ સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કામમાં હાથ લગાવો છો, અક્ષય તૃતીયાના દિવસે તમને ચોક્કસ સફળતા મળશે. અક્ષય તૃતીયાનો દિવસ પ્રેમ સંબંધો માટે પણ સાનુકૂળ રહેશે અને તેની સાથે તમારા બધા અટકેલા કામ પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ દિવસે ખૂબ જ શુભ રહેશે. જે કામમાં મૂકે છે તે પણ અખાતીજ એટલે કે અક્ષય તૃતીયાના દિવસે પૂર્ણ થઈ જશે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના લોકોને કહો અક્ષય તૃતીયાનો દિવસ વૃષભ રાશિના લોકો માટે વરદાન સાબિત થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા અટકેલા કામ હવે અક્ષય તૃતીયાના દિવસે પૂર્ણ થશે. ધન, નોકરી અને ધંધામાં ઘણી પ્રગતિ થશે. તમને ભવિષ્યમાં કરવામાં આવેલ રોકાણનો લાભ મળશે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ તમે વર્ષોથી જે પણ કામ કરશો તે કામ હવે તમારા દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. વૃષભ રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળે છે અને તમે તમારા જીવનમાં ચાર ગણી પ્રગતિ કરશો. વિશ્વ હવે તમે તમારી સુંદરતા જોશો. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને આવકના નવા સ્ત્રોતો બની શકે છે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે અને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આ સાથે સંબંધ વધુ મજબૂત બનશે. જૂના રોકાણથી તમને લાભ મળી શકે છે.
તમે શેર સટ્ટાબાજીમાં સારું નામ કમાઈ શકો છો અને તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે, નાબૂદ થશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે વૃષભ રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. વૃષભ રાશિના લોકો, વૃષભ રાશિના જાતકો માટે આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે અને દરેક કામમાં ભાગ્ય તેમનો સાથ આપશે. તેમને નોકરીમાં પ્રમોશન મળશે અને મોટું પદ પણ મળી શકે છે. જે લોકો બેરોજગાર છે તેમની આવકમાં વધારો થઈ શકે છે. જો તમે પહેલા રોકાણ કર્યું હશે તો તમને તેનો ફાયદો મળશે. એવું કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આની આગળની રાશિ જાણી લો. જો તમે હજુ સુધી અવનવી વાતો ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો. હા મિત્રો, મીન રાશિના લોકોને જણાવો કે દેવી લક્ષ્મીની કૃપાથી આ સમયે Akshay tritiya પર બનેલા ષષ્ઠ યોગ અને માલવ્ય યોગને કારણે મીન રાશિના લોકોને ઘણી મોટી સફળતાઓ અને સારા સમાચાર મળશે. તમારું માનસન્માન પણ વધશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે અને તમારી ધન સંબંધી મુશ્કેલીઓ હવે દૂર થશે અને તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે કે અક્ષય તૃતીયાના દિવસે તમને સુખદ ફળ મળશે. મીન રાશિના જાતકો પર ધનનો વરસાદ થવાનો છે. તમારા માટે પણ નોકરી મળવાની સંભાવના છે. મીન રાશિના લોકો જે પણ કામમાં હાથ નાખશે તે ફળશે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશ જવાની તક મળશે. અપરિણિત લોકો માટે લગ્નની સારી તકો આવશે. તમને તમારા જીવનસાથીનો સાથ સાથ અને પ્રેમ મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી વૈશાખનો મહિનો તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. મીન રાશિના લોકો માટે અખા તીજનો દિવસ સફળતાથી ભરેલો રહેશે અને તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. કાર્યસ્થળ પર તમામ સ્થિતિ તમારા પક્ષમાં રહેશે. તમે એક પછી એક સફળતા પ્રાપ્ત કરશો. ઓફિસમાં તમારા સહકર્મીઓ સાથે પણ તમારો સારો તાલમેલ રહેશે. તમે જે પણ લક્ષ્ય નક્કી કર્યું છે તેમાં તમને સફળતા મળશે. આ સિવાય તમારા માટે અચાનક આર્થિક લાભ થવાની પણ સંભાવના છે. મીન રાશિના લોકો, તમારા પર દેવી લક્ષ્મીની કૃપા છે એમ કહેવું ખોટું નહીં હોય. ધનુ રાશિના લોકોએ અક્ષયના દિવસે તેને કપાસ પર લગાવો અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને ધનની પ્રાપ્તિ થશે અને બગડેલું કામ આ સમયે પૂર્ણ ન થાય ત્યાં સુધી સંપૂર્ણ સમજદારીથી કામ કરશો.
આના કારણે તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. અક્ષય તૃતીયાનો દિવસ ધનુ રાશિના લોકો પર સારો પ્રભાવ પાડશે અને દરેક મોરચે સફળ થશે. અને ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના છે. તમારી મહેનતનું ફળ તમને જણાવી દઈએ કે તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. દેવી લક્ષ્મી તમને તમારા પરિવાર અને મિત્રોનો પૂરો સહયોગ મળશે. ચાલો આપણે તમને કહીએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. આ રાશિના જાતકોની આવકમાં વધારો થશે. ભગવાન શનિદેવની કૃપા તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં નફો થશે, તેમનો વેપાર વધશે. રાતે ડબલ અને ચાર ગણું હવે તેમને દરેક બાજુથી નફો મળશે. ઉપરાંત જેઓ નોકરી શોધી રહ્યા છે તેઓને પણ તેમની પસંદગીની નોકરી મળશે. અટકી ગઈ છે. સાથે જ તમારા ધંધામાં આવનારી તમામ અડચણો પણ સમાપ્ત થઈ જશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. ધનમાં ઘણો વધારો થશે અને અનેક પ્રકારના લાભો હવે તમને મળવાના છે. સફળતા તમને જણાવી દઈએ કે તમારા પર ખાસ કરીને લક્ષ્મીની કૃપા વરસી રહી છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી ધનુ રાશિના લોકો હવે તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. જે આ યાદીમાં આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવો કે અક્ષય તૃતીયાના દિવસે બની રહેલા શુભ સંયોગના કારણે કન્યા રાશિના લોકોને શુભ ફળ મળશે. અક્ષય તૃતીયાના દિવસે તમને શુભ ફળ પણ પ્રાપ્ત થશે. આ રાશિના લોકો માટે તે ખૂબ જ સકારાત્મક રહેશે. તમને ઘણા બધા આશીર્વાદ આપે છે, જેના કારણે તમને નાણાકીય લાભ મળવાની સાથે સાથે નવા વાહન ખરીદવાની પણ શક્યતાઓ છે. તમારા પક્ષમાં કહી શકાય કે પૈસાની સમસ્યા તમારા જીવનમાંથી દૂર થવા જઈ રહી છે અને તમને અપાર સંપત્તિ મળવાની છે. હા મિત્રો, કન્યા રાશિના લોકો તમને જણાવીએ કે પ્રેમમાં લોકોને સફળતા મળવાની છે. કન્યા રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે મિત્રો, જો તમે તમારા પ્રેમમાં હાથ લગાવશો તો તમને આર્થિક લાભ થશે, તે ખીલશે અને ખીલશે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશ જવાની તક મળશે. અપ્રેણિત લોકો માટે લગ્નની સારી તકો આવશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ, સાથીદારી અને પ્રેમ મળશે. તમને તમારા જીવનસાથીનો સાથ, સાથીદારી અને પ્રેમ મળશે. દસ મે એ ખૂબ જ સારો સમય છે, ખાસ કરીને કન્યા રાશિના લોકો પર.
સમયનો પૂરેપૂરો ફાયદો ઉઠાવો. હા મિત્રો, આ રાશિના જાતકો ધનથી ધનવાન બને છે. આ રાશિના જાતકો માટે દેવી લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્તિ થવાની સંભાવના છે. તેથી આવનારા સમયનો પૂરો લાભ ઉઠાવો. તમે સમયને સરવા ન દો. પ્રિય મિત્રો, માતા લક્ષ્મીનો ભરપૂર લાભ લો. જો તમે સમયને સરકવા ન દો તો પ્રિય મિત્રો, તમારા બધાને માતા લક્ષ્મીના આશીર્વાદ. આજના માટે બસ. જય માં લક્ષ્મી.